નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. ગુજરાતના જાબાઝ પત્રકાર પ્રશાંત દયાલ, કે જેને નાના છોકરાઓથી લઈને મોટા સૌ કોઈ લોકો એને ઓળખતા હશે, કારણ કે ખૂબ જ એક નામાંકિત પત્રકારો રહ્યા છે. ઘણા બધા સંઘર્ષો એને જોયા છે, ઘણા બધા પડકારોનો એને સામનો કરેલો છે અને સરકારનો એને વિરોધ કરતા સરકારે એની ઉપર કાર્યવાહી પણ કરી છે અને એક એક નાગરિક તરીકે અને પત્રકાર તરીકે જે એની કામગીરી કરવાની હોય એ એની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હાલમાં અમદાવાદના એક વિસ્તારમાં જે દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, છાસઠ જેટલા દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે એવો પત્ર એમને મળ્યો હતો. ત્યારે એ પત્રને લઈ અને એને એની સ્ટોરી ચલાવી. ત્યારે એ સ્ટોરી પોલીસના ધ્યાનમાં આવી તો એ કમિશનરને સારી ન લાગી, ત્યારે એનો ઈગો હર્ટ થઈ ગયો. ત્યારે એ પત્રકારની ઇન્કવાયરી કરવા માટે એમને એમની પાસે પોલીસ ગયા અને એની પાસે પાંચ કલાક સુધી એની ઇન્કવાયરી કરી અને પાંચ પાંચ કલાક સુધી એવા ને એવા પ્રશ્ન પૂછ્યા કે જ્યાં એને સભ્ય સમાજને શોભે નહીં એવા, કે જ્યાં એને કંઈ લેવા દેવા ના હોય એવા પ્રશ્નો એને પોલીસ દ્વારા પૂછવામાં આવ્યા. ને એમાં ખરેખર એનો કંઈ વાંક નહોતો. એનો વાંક એટલો કે જે એનો એને જે પત્ર મળ્યો હતો એને પત્રમાં જે બધો ઉલ્લેખ કરેલો હતો કે અમદાવાદના વિસ્તારમાં આ દારૂના અડ્ડાઓ એટલા બધા ચાલી રહ્યા છે, શું પોલીસને જાણ છે કે નહીં? જાણ ના હોય તો એની ઉપર કાર્યવાહી કરો. તો આ વિષયને સ્ટોરી ચલાવી, તો મૂળ તો એને સ્ટોરી ચલાવી એ એનો વાંક ને શું એ હકીકત હતી? એ હકીકતને લોકોની સમક્ષ લાવી એનો ગુનો બને છે ખરો? એ વાસ્તવિકતા છે, પત્રકારનું કર્તવ્ય છે, દાયિત્વ છે અને એને નિભાવ્યું. તો એમાં એનો શું વાંક હતો એ પત્ર એનો પત્રકારનો કે પોલીસ એની ઉપર આટલી બધી પ્રેશર કરે, આની ઉપર દબાણ કરે? મૂળ તો એ કમિશનરનો ઈગો હર્ટ થઈ ગયો એટલે એને સારું ના લાગ્યું, એટલે બધા અધિકારીને ત્યાં કને મોકલ્યા અને એ એ પોલીસથી જે કામ ન થયું તો એને પછી એલસીબીના કામમાં મોકલ્યું, તો એલસીબીના અધિકારી ત્યાં કને ગયા, એ એમને ઇન્કવાયરી કરી. પણ એ એલસીબીના જે અધિકારીને પણ જો અમુક પ્રકારના જે દબાણ હોય તો એના લીધે એને કામગીરી કરવી પડતી હોય છે. પરંતુ એ કમિશનરનો જે ઈગો આવી રીતે હર્ટ થઈ જાય છે અને ગુજરાતમાં દારૂબંધી છે ને બેફામ રીતે અહીંયા દારૂ વેચાય છે, કેટલો ઇંગ્લિશ દારૂ વેચાય, દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે. ગુજરાતના કોઈ પણ ગામડે જાઓ તો એ દારૂ મળે જ છે, બધા નાના છોકરા હોય તો એને પણ ખબર છે અને વાસ્તવિકતાને કોઈ નકારી શકે એમ નથી. અને જે સાચી કામગીરી કરતા હોય અને સારા કામ કરતા હોય તો એને પોલીસને એ સારું નથી લાગતું ને આવી રીતે જે પત્રકારોને ખોટી રીતે અવાજ દબાવવામાં આવે છે અને આવી રીતે હેરાન કરવામાં આવે છે ને જે એ લોકશાહીનું એક હનન થઈ રહ્યું છે અને લોકશાહીને આવી રીતે પીખાઈ રહી છે અને આવા પોલીસ જે લોકશાહીનું હનન કેમ કરી રહ્યા છે અને ખોટી રીતે પત્રકારોને આવી રીતે અવાજ દબાવે છે, તો એ બુટલેગર હોય એ પોલીસને ધમકી આપતા હોય, મારામારી કરતા હોય, પોલીસને બેફામ ગાળો આપતા હોય, તો એ એવા લોકો પર પોલીસનો ઈગો કેમ નથી હર્ટ થતો? એ પણ એક સવાલ, એક ચર્ચાનો વિષય એ પણ બની રહ્યો છે કે નહીં કે આવા પત્રકાર આવા પત્રકાર જે વાસ્તવિકતા સમાજનું દર્પણ દેખાડતા હોય તો એને ખાલી હેરાન કરવાના, એના ફેમિલી વિશેની માહિતી પૂછવાની.
અને આવી રીતે જે પોલીસે પત્રકારો જે હેરાન કરતી હોય છે ને આ સમગ્ર બાબત એક પાયા વિહોણી છે અને આવી પ્રવૃત્તિ પોલીસ દ્વારા ન જ કરવી જોઈએ અને થવી પણ ન જોઈએ, અને જ્યાં થતો કરવામાં આવતી હોય પ્રવૃત્તિ એનો વિરોધ પણ થવો જોઈએ. નમસ્કાર.